સાયકલ અમને હમું કરે જબર રડે. આ રોડ બનાવે સારું થઈ ગયું હો. ન કોતરા દાડે પંચર પડતું સાયકલ ને. હે, હાલા સાયકલ વેચો રે. આટલા અમે રોડ પર કોણ અડવાનું હે? અલે ઓને વળી ઘોડો માં અડાઈ ગયો કે આટલા. હવે સેલ્ફી ભાઈ ચમડા રહા હવે. આ તો હમણાં જતા વા.
હા ભયા.
હાય થારી ગયા લે.
લે, માર તો પગ દુખી લે, હજી પગ લે.
પગ દુખે, હું શું મારો?
હા, કૂદી તું મારા.
હું કશી રાખું લે, હું રાખવાની યાર. અલા પેલી સાયકલ પડી ગયા.
અલ્યા, કોકની સાયકલ પડી લે. કોણ ના લેવાના સાથે એમને.
અલા લે હવે એવું કોઈ લે. હવે મારા પગે મટી ગયા તો વાગી.
એ હું હાથી લઉં લે.
ના ના લે, હું હાથી લઉં.
એ ભયા.
ના
અલા, પેલા મતલબ સાયકલ ઊભી.
અલા ઉડા.
અલા,
એ ભાઈ બતાવો લે. એ ભાઈ બતાવો લે. આ સાયકલ લે એ ભારે આ આ એ આ ભારો લે.
છોડો લે.
ભાઈ પોરે પાછળ.
માતારા જો મોતા તો ભય બસાના રે.